જોયું છે ને તમે? એક પણ વાત એમણે વિધાનસભામાં નથી કરી. અને એ લોકો આજે પણ એમ કહે છે કે કુંવરજીભાઈ આદિજાતિ મંત્રી છે, ફીસીપ કાર્ડ બદલી નાખ્યો. આજે પણ કહેવા માંગુ છું, આ chaitar vasava અને આજ અનંત પટેલ એક પણ આદિવાસીની હિતની વાત કરી નથી. એ લોકો જે અત્યારે બહાર વાત કરે છે એમાંની એક પણ વાત નથી. તમે સાંભળ્યું હશે ટીવી.
સોશિયલ મીડિયા પર આદિવાસી સમાજને લઈને એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના એક નેતા કે જો સ્ટેજ પરથી એવું બોલી ગયા કે ભાઈ, ભારતીય જનતા પાર્ટી ક્યારે પણ આદિવાસી આદિવાસી સમાજ માટે વિચારશે નહીં. પછી જ્યારે સવાલો થયા ત્યારે એ નેતાએ એવા જવાબ આપ્યા કે ભાઈ, એ વીડિયો એડિટ કરી અને પોસ્ટ કરવામાં આવ્યો. આ વીડિયો સામે આવતાની સાથે જ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનો વીડિયો સામે આવ્યો અને એમણે એવું કહ્યું કે જો તમે આવું નથી બોલ્યા અને તમારા કહેવા પ્રમાણે આ વીડિયો એડિટ કરેલો છે તો સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવો. બસ, આ ચર્ચા થતાની સાથે જ ફરી એકવાર એ દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારનું રાજકારણ ગરમાયું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના ધારાસભ્ય ઉપર મંત્રીએ કરેલા આક્ષેપનો જવાબ આપતા ભાજપ આદિવાસીઓના પ્રશ્નોનો નિકાલ કરતી નથી, જ્યારે વિધાનસભાના ડેડિયાપાડાના ધારાસભ્ય આદિવાસી સમાજ માટે અનેક રજૂઆતો કરી છે, પરંતુ વિધાનસભામાં લાઈવ ન થતી લોકોને આની જાણકારી મળતી નથી. જ્યારે મંત્રી જૂઠું બોલી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી મળતી આવો ગુજરાત પેટર્ન યોજનામાં વ્યાપક કોણે ભ્રષ્ટાચાર કરે છે તે તપાસ સોનગઢ, માંડવી, વાંસદા, નર્મદા જિલ્લામાં થાય તો મોટું કૌભાંડ બહાર આવે તેમ છે. અને ગુજરાત યોજનાના આદિવાસીઓના ઉત્થાન માટે અને વિકાસના નામો માટે ફાળવવામાં આવે છે, પરંતુ એજન્સીઓ કોન્ટ્રાક્ટ આપીને ભ્રષ્ટાચાર કરવામાં આવે છે તેવો ખુલ્લો આક્ષેપ ચેતવવા ચેતવે પણ છે. અને જ્યારે આવા આક્ષેપો લાગે છે ત્યારે સૌથી મોટા સવાલ એ થાય છે કે શું આદિવાસી વિસ્તારોમાં કોઈ ધ્યાન નહીં દેતું હોય? kuvarji halpati કે જેઓ એક સ્ટેજ પર હતા અને સ્પીચ આપી રહ્યા હતા ને ત્યાંથી એવું બોલ્યા કે ભાઈ, ભારતીય જનતા પાર્ટી આદિવાસી સમાજ માટે ક્યારેય નહીં વિચારે. પહેલા એ સ્પીચ સાંભળો કે જેની અંદર kuvarji halpati શું બોલી ગયા.
એમને જ થાય વિધાનસભાના ફ્લોર ઉપર આ chaitar vasava અને આજ અનંત પટેલ એક પણ આદિવાસીની હિતની વાત કરી નથી. એ લોકો જે અત્યારે બહાર વાત કરે છે એમાંની એક પણ વાત નથી. તમે સાંભળ્યું હશે ટીવી પર.
જોયું છે ને તમે? એક પણ વાત એમણે વિધાનસભામાં નથી કરી. અને એ લોકો આજે પણ એમ કહે છે કે કુંવરજીભાઈ આદિજાતિ મંત્રી છે, ફીસીપ કાર્ડ બદલી નાખ્યો. આજે પણ કહેવા માંગુ છું, આદિવાસીઓના હિતમાં એક પણ નિર્ણય ભારતીય જનતા પાર્ટીની સરકાર લેવાની નથી. ફીસીપ કાર્ડ ચાલુ છે. હા મિત્રો, કેવા પ્રકારનો ફીસીપ કાર્ડ બંધ કર્યો છે કે જે લોકો નર્સિંગ કોલેજ ચલાવે છે, મેડિકલ કોલેજ ચલાવે છે અને માત્ર ને માત્ર પ્રવેશ અપાવે અને પરીક્ષા આપવા ત્યાં જવાનું, એવી કોલેજોને અમે ફીસીપ કાર્ડ બંધ કર્યો છે. આજે હું જાહેરમાં સ્વીકારું છું.
તો kunvarji halpatiનો આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાની સાથે જ એ આદિવાસી સમાજના આગેવાનો, નેતાઓ એ બધા મેદાને આવ્યા. એમાં ખાસ કરીને ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પણ મેદાને આવ્યા. એમણે પણ એક વીડિયો પોસ્ટ કરીને કહ્યું કે જો કુંવરજીભાઈ આવું નથી બોલ્યા અને કુંવરજીભાઈ એવું કહ્યું છે કે મારો વીડિયો કોઈએ એડિટ કરીને મૂક્યો છે, તો પછી તમે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવો, જેથી કરીને ખબર પડે કે આ એડિટ વીડિયો છે કે પછી તમે આ સાચે આવું જ બોલ્યા હતા, અથવા તો ભારતીય જનતા પાર્ટી આવું ઈચ્છે છે કે આપણે આદિવાસી સમાજ માટે કશું વિચારવાનું નથી જ, કારણ કે આજે પણ આદિવાસી સમાજ અને ખાસ કરીને નર્મદા નદીના તટે રહેતા એ લોકોને પાણી નથી મળી રહ્યું. બે દિવસથી સતત વીડિયો સામે આવી રહ્યા છે, આકરી ગરમી પડી રહી છે, ત્યારે પણ આવા સંજોગોમાં એ લોકોને પાંચ પાંચ કિલોમીટર સુધી માથે બેડા લઈ, હાંડા લઈ અને ત્યાં પાણી ભરવા જવું પડે છે. પણ ખેર કુંવરજી બા kuvarji halpati છે, એનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાની સાથે જ એમને વળતો જવાબ ચૈતર વસાવાએ આપ્યો છે. શું કહ્યું ચૈતર વસાવાએ, સાંભળો એને.
રાજ્ય કક્ષાના મંત્રી kunvarji halpati દ્વારા માંડવી ખાતેના એક જાહેર કાર્યક્રમમાં જાણે સરસ્વતીએ કંઠે બેસીને એમની જે અંદરની વાત હતી તે બહાર મૂકી છે એવું અમને લાગે છે. એમણે પોતે સ્વીકાર્યું છે, આદિવાસી સમાજના હિતમાં ભાજપે ક્યારે નિર્ણય લીધો નથી અને લેશે નહીં. આ એમનું નિવેદન જ સૂચવે છે કે એમના અંદરની વાત હોટે આવી છે, હૃદયની વાત હોટે આવી ગઈ છે. ત્યારે એમણે પછી ફેરવી તોડ્યું છે કે આ એડિટિંગ કરેલું છે. તો એડિટિંગ કર્યું હોય તો સાયબર ક્રાઇમ ક્રાઇમમાં તમે ફરિયાદ નોંધાવો, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. એમણે બીજી વાત કીધી છે કે chaitar vasava અનંત પટેલ વિધાનસભાના ગૃહમાં બોલતા નથી, ત્યારે એ સમગ્ર ગુજરાત જાણે છે અમે વિધાનસભામાં લોકહિતના કેવા કેવા પ્રશ્નો ઉઠાવ્યા છે. પણ સમગ્ર દેશની તમામ રાજ્યોની વિધાનસભા લાઈવ છે, લોકસભા રાજ્યસભા લાઈવ છે. ગુજરાત સરકારને ગુજરાત મોડલનો પોલ ખુલી જાય એનો ડર સતાવે છે, એટલે ગુજરાત વિધાનસભા લાઈવ ન હોવાના કારણે અમારા અંદરના બોલેલા પ્રશ્નો હોય કે અમારા વક્તવ્ય હોય બહાર આવી શકતા નથી. એમણે જે અમારા પર આક્ષેપો કર્યા છે ત્યારે એમને હું વિનંતી કરું છું કે તમારી સરકાર છે, તમે ટ્રાઇબલ સપ્લાન માંડવી, સોનગઢ, વાંસદા, ડાંગ, ભરૂચ અને નર્મદા જે તમારા લાગતા વળગતાની એજન્સી વીર એન્ટરપ્રાઇઝ, લાલા રેફ્રિજરેટર અને સંદીપ શાહ, દિવ્યેશ શાહ અને જીતેશ શાહની જે પણ કામગીરીઓ છેલ્લા પાંચ વર્ષમાં થઈ છે, જેમ કે ટેરાફિલ, bunk bed, biogas, ડુઇલ કીટ જેવી તપાસ કરાવો તો પાંચ વર્ષની કામગીરીમાં હું ચેલેન્જ સાથે કેમ છું, બે હજારથી પચીસો કરોડનું કૌભાંડ તમારું બહાર આવે છે, તે કેમ તમે સ્વીકારતા નથી? જેની તપાસ કરાવવામાં આવે તો ચોક્કસ આ કુંવરજીભાઈ હળપતિનું પાણીનું પાણી અને દૂધનું દૂધ થઈ જાય એવું છે. પોતાના મંત્રીકાળ દરમિયાન એમણે ઉચ્ચ અભ્યાસ માટે આદિવાસી વિદ્યાર્થીઓને મળનારી શિષ્યવૃત્તિ, જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ, એ પણ એમણે મેનેજમેન્ટ અને વેકેન્ટ કોટાની બંધ કરીને આદિવાસી વિદ્યાર્થીઓ સાથે અન્યાય કર્યો છે. ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ પૂરું થઈ ગયું છતાં એમણે ચૌદસો ને પંચાણું કરોડ આજ દિન સુધી ફાળવ્યા નથી. નવસો ને બે કરોડ એમણે વણ વપરાયેલા મૂક્યા છે, જે એમના મંત્રી કુબેરભાઈ ડિંડોરે વિધાનસભાના ગૃહમાં સૂચવ્યું છે. ત્યારે ચોવીસો કરોડ રૂપિયા સાહીઠ ટકા જેટલું બજેટ આજ દિન સુધી કેમ ફાળવવામાં નથી આવ્યું એનો કુંવરજીભાઈ ખુલાસો કરે. અને કુબેરભાઈ ડિંડોરની દાહોદ ખાતેની એમના જે આગળ પાછળ ફરનારા મહેન્દ્ર મહેન્દ્ર અને સંજય પંચાલ એની કામગીરીની પણ તપાસ કરવામાં આવે તો આ બંને મંત્રીઓનું કરોડોનું કૌભાંડ બહાર આવે એવું છે.
તો જે રીતે નર્મદા જિલ્લાની અંદર નર્મદા નદી વહે છે, ત્યાંથી એ નર્મદા નદીનું પાણી ક્યાં પહોંચે છે, કેટલા લોકોને જાય છે, સૌ કોઈને ખબર છે. કારણ કે નર્મદા યોજનાના જે બધી જ વાત કરવામાં આવી હતી, પરંતુ નર્મદા નદીના કાંઠે રહેતા એ લોકો એ તરસ્યા જ રહે છે અને જો એને પાણી પીવું હોય, પાણી વાપરવું હોય તો પાંચ સાત કિલોમીટર તમે એમને ચાલીને જવું પડે ને ભરીને લાવવું પડે. આજે પણ આવી સ્થિતિ ગુજરાત અને નર્મદા જિલ્લાના આસપાસના વિસ્તારોમાં પેદા થઈ ગઈ છે અને આના વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે કે માથે બેડા લઈ લઈ અને જે લોકો છે, જે ગુજરાન ચલાવે છે પોતાનું, તેની પાસે કંઈ સુવિધા નથી અને સુવિધા ન હોવાના કારણે એ લોકો માથે બેડા લઈ અને પાંચ પાંચ સાત સાત કિલોમીટર સુધી ભર તડકે, ચાલીસ ચાલીસ ડિગ્રી તાપમાન થઈ જાય ત્યારે ભર તડકે એ લોકો પાણી ભરવા માટે નીકળે ત્યારે આવી દુર્દશા સરકારને નહીં દેખાતી હોય. અને બીજી તરફ નેતાઓ એવું નિવેદન આપી દે કે ભાઈ, આદિવાસી સમાજ માટે ભારતીય જનતા પાર્ટી ક્યારેય નથી વિચારવાની. તો હવે આદિવાસી સમાજે વિચારવાનું છે અને રણનીતિ ઘડવાની છે. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.